હાલો ટમેટા ખાવા ટાટા. બોલો કર્યું બોલો.
સીઝન પૂરી થઈ ગઈ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સ્વાગત છે ફરી એક નવા vlogમાં. જો કે કાલે આવી હતી બોટ સીઝન પૂરી કરીને જાફરાબાદથી shiyal bet, જો કે દસક વાગે પૂગી ગઈ છે ને અત્યારે અમે લીલા છે, કેમ કે અમે ગયા હતા રાંધવાને ઉતારવા માટે. તો કે આગળ ખાઈ જમીને ફરી એકવાર જવાના છે, કેમ કે દોરું ધોવાનું છે, એટલે કે ઝાડ ધોવાનું બાકી છે. તો બને રહેજો વિડીયોના અંત તક. તેમ અંશાબેન લાવ્યા છે ટમેટા. તો અહીંયા અંશાબેન લાવ્યા છે ટમેટા. ટમેટા ખાવાનું ચાલુ છે. હાલો ટમેટા ખાવા ટાટા. તો ફાઇનલી ટમેટા ખાઈ લીધા છે. હવે જઈશું કોરમાં. ઘરેથી નીકળી ગયો છે ને જઈ રહ્યા છીએ મોટા કોર. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે દરિયા કિનારે. હવે જઈશું બોટે, ત્યાં ત્યાં ધોવાનું છે દોરું. તમે જોઈ શકો છો નાવાનું ચાલુ છે. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે બુટે અને ધનજીને બાપ દીકરો આવી રહ્યા છે. તો અહીંયા ભૂપતને આવી રહ્યા છે. તો ફાઇનલી ગાઈસ રિક્સ લઈને પુગાડી દીધો છે મોબાઈલ બૂટમાં ને અત્યારે આપણે આવી ગયા છે બોટ ઉપર. તો કે હવે ઘડીક અહીંયા નાહીશું, પછી જઈશું દોર ધોઈશું. તો વિડીયોના અંત તક બનાવી રહેજો. તો અહીંયા હાદર ફુવા નાહી રહ્યા છે, પાણી એકદમ ચોખ્ખું છે. તો ભૂપત મારી રહ્યા છે ડૂબકી ઉપરથી બૂટની. તો તમે જોઈ રહ્યા છો કુમારીઓ.
हाँ, विष्णु भाई डाई मार रहे हैं पानी के अंदर। देखो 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 क्या करने वाला है, देखो आवाज आवे से देखो ऐसा पलटी खाते है वो से बोट के अंदर वो जाते हैं दरिया के अंदर, समुद्र के बाहर। देखो गिल चुका है, वो बाहर निकला है देखो।
તો અહીંયા હવે થઈ થવા જઈ રહ્યું છે ચેલેન્જ. ધનજી, ભૂપત અને કારુ કોણ આગળ ન કરશે એક જ ડૂબકીમાં, તો કે કોણ આગળ ન કરશે તે જોઈશું. તો હાલો વન ટુ થ્રી. તો ત્રણેય ગયા છે પાણીની અંદર.
તો ધનજી તો અહીંયા જ નીકળી ગયો છે, કારું પણ અહીંયા. તો ભૂપત જઈશું ક્યાં નીકળે. તો ભૂપત નીકળ્યા છે ત્યાં. તો ભૂપત થઈ છે વિનર. તો અહીંયા મિશન ચાલુ થઈ રહ્યું છે. તો કે મિશન ચાલુ થઈ ગયું છે ને હવે જવાનું છે બહાર. જોકે આગળ તમે જોયું કે ટીટું બાંધ્યું હતું. ટીટું એટલા માટે બાંધ્યું કે સીધી દોરી ઘા કરી દેવામાં આવે, તો કે આવીને સીધું પકડવાનું જ રહે ટીટું. તો બાંધી રહ્યા છે ટીટું. તો બૂટ બહાર જઈએ છે, કામ કે તમે જોઈ રહ્યા છો સામે શેડા નાખ્યા છે, એટલે કે આવીને સીધી દોરી પકડવાની જ રહી. તો બધું સરખું થવા માંડ્યું છે, કેમ કે આગળ ધોવાનું ચાલુ થશે આ ઝાડ. તમે જોઈ રહ્યા છો ત્યાં ઝાડ ધોવાનું છે, તેને અમારે કહે છે અહીંયા દોર. તો કે અહીંયા દોર ધોવાય છે. હવે દોર નાખી રહ્યા છે પાણીમાં તાકી ધોવાઈ શકે.
આમ જો આપણે ડોર નાખીએ ને આપણે કેમ વેચ મળે એમ લેતા જાય ને ધોતા જાય.
તો કે દોર ધોવાની પ્રોસેસ કંઈક આવી રીતે હોય છે. બધી આખી દોર નાખી દેવામાં આવે છે, આખું ઝાડ ઝાડ નાખી રહ્યા છે. તો તમે જોઈ શકો છો આ છે એન્ડિંગ પોઈન્ટ દોરનો, કેટલી મોટી હોય છે ઝાડ તમે જોઈ શકો છો.
બધું છૂટે છૂટું નાખ્યું.
આ એક દોર છે તેમ ચાર દોર હોય છે, એટલે કે ચાર ઝાડ હોય છે. તો ફાઇનલી ગાઈસ આખું ઝાડ મુકાવી દીધું છે, એટલે કે દોર મુકાવી દીધી છે આખી આખી.
હજી આખો છૂટો મૂકી દેવાય એ હોતી લાંબી ભલે થઈ જાય.
તો હવે ચાલુ કરી દીધું છે, બોટ જઈ રહી છે અને ધોવાઈ રહ્યું છે. તો તમે જોઈ રહ્યા જોઈ શકો છો આપણે કેટલા દૂર આવેલા છે ધોવા માટે. તો ફાઇનલી ગાઈસ ધોવાઈ ગઈ છે દોરું. દોરને માથે લેવાનું છે.
એ ખોલે તે કેમ મેર આવીએ?
હવે લેવાઈ રહ્યું છે વીજમાં. તો તમે જોઈ શકો છો કેટલો તફાવત આવી ગયો છે. પહેલાં આવી દોર હતી ને હવે અત્યારે આવી થઈ ગઈ છે કે અત્યારે દોરને ઉપર લે છે. તમે જોઈ શકો જો કે હવે તમે જોઈ રહ્યા છો કે ભૂપતને ધનજી કરી રહ્યા છે સાફ સફાઈ, એટલે કે તમે અંદર જોઈ શકો છો નાના નાના ઝીંગા છે, તેઓ રહેલા હોય છે, તેઓને બહાર કાઢી રહ્યા છે, જેથી કરીને પૂરી દોર સાફ થઈ શકે. તો ફાઇનલી ગાઈસ એક ઝાડ પૂરું થવા આવી ગયું છે. જો કે તમે જોઈ રહ્યા છો એક દોરનો ઢગલો કેટલો છે. ગાઈસ ફાઇનલી એક દોર ધોવાઈ ગઈ છે, એટલે કે એક દા એક ઝાડ ધોવાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો. જો કે વારો આવી ગયો છે બીજી દોરનો. તો તમે જોઈ શકો છો મોજો પણ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો મોજો પણ થઈ ગયો છે.
તો હવે ધનજી ગયો છે અંદર ધોવા માટે.
સારો સારો, આ પોતામાં પગ રાખી દે. હા, તો આવું પીધા.
તો તમે જોઈ રહ્યા છો આપણે કેટલા દૂર આવેલા છે. સામે તમે જોઈ રહ્યા છો તે છે shiyal bet. નાય ધનજી કરી રહ્યો છે દોરને કોરી, કેમ કે કણ કણ ધોવાઈ જાય એના.
ઓલા કાંટા કાઢ લેજો.
જો કે અહીંયા બીજી દોર ધોવાઈ રહી છે. તમે જોઈ રહ્યા છો વાવડાનો મોજો વધી રહ્યો છે. તો આપણે પણ જઈશું મદદ કરવા માટે. તો અહીંયા હવે ત્રીજી દોર નાખી દીધી છે ધોવા માટે. જઈ રહી છે દોર પાણીમાં. સામે જોઈ રહ્યા છો તે છે ભેંસલા પીર. કેટલા દૂર આવે છે તમે જોઈ શકો છો ધોવા માટે. અહીંયા મોજો વધી ગયો છે.
તો હવે અહીંયા મોજો વધી રહ્યો છે ને
કલાક વધી ગયું છે.
હલેસા વધી ગયા છે ને દોર હવે નાખી દીધી છે કે સહેલું રહી છે આકાર. તો હવે ભૂપત ચલાવી રહ્યા છે વેતાવે, એટલે કે આગળ ચલાવી રહ્યા છે. તો હવે દોર ધોવાઈ ગઈ છે, હવે લેવાની છે ઉપર.
અત્યારે મોજો વધી ગયો છે. ઘરે જવાનું. અત્યારે એક તો રહી છે, એક તો પછી ઘેર જવાનો છે. પપ્પાની પણ આગાહી.
તો કે ભૂપત કહે છે કે હવે એક દોર બાકી છે, ત્રણ દોર ધોવાઈ ગઈ છે ને વાવડો મોજો પણ વધી ગયો છે કે તમે સાંભળતા હશો અને જોઈ શકો છો.
તો ફાઇનલી ગાઈસ
જોઈ શકો છો, જોઈ રહ્યા છો પાટિયાની ઉપર બધી જ દોરો આવી ગઈ છે શેરે શેર. હવે નીચે ખંડમાં ખડકવાનું રહેશે. તો હવે ખંડમાં ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે. પાંચસો પકડી રહ્યા છે ટીટુ, એટલે કે દોરી. જો કે હવે ખંડમાં દોરું ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે. ના કારું લગાવી રહ્યા છે.
તો ફાઇનલી સેલી દોર લેવાની છે, એટલે કે સેલી દોર છે નાખવાની એમાં. તો ફરી એકવાર બોટ ધોવાની કામગીરી, એટલે કે પાણીથી ધોઈ રહ્યા છે. તો અહીંયા સફાઈ થઈ રહી છે મિશન રૂમની.
તો ફાઇનલી મિત્રો, અમારે કેમ કે બધું જો સિઝન પૂરી થઈ ગઈ છે, તો દોરું ધોઈ નાખી છે, પછી મિશન ધોઈ નાખ્યું, પછી ટોટલિંગ વસ્તુ ધોવાઈ ગયું છે. તો હવે અમારે આવતી સિઝનમાં ભાદરવા મહિનામાં પાછી ચાલુ કરવાની, કેમ કે આખું અમારે બે ત્રણ મહિના બેહવાના, હવે ફ્રી હોય, અમારે ફરવા જવાનું, કોઈ દર્શન કરવા જાય, બધું કોઈ જાય.
તો ફાઇનલી મિત્રો હવે બધું ધોવાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે વીજ ધોઈ છે, એટલે કે બધું સાફ સફાઈ થઈ ગઈ છે ને હવે જઈશું ઘરે. તો મળીએ ઘરે જઈને. હવે જઈ રહ્યા છે કાંઠા તરફ, ટાંકા નથી. તો ફાઇનલી મિત્રો આપણે બહાર આવી ગયા છે, જો કે આજે સવારના પોરમાં મૂક્યા હતા ધોવા માટે પાણીમાં. તો ફાઇનલી મિત્રો હવે આપણે જઈ રહ્યા છે ઘરે. તો મળું તમને ઘરે જઈને. તો હવે આપણે પહોંચી ગયા છે ઘરે, તો નાવા જઈશું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો અત્યારે આપણે નાહી ધોઈ લીધા છીએ અને અત્યારે હવે છે ધાબા ઉપર, કેમ કે અત્યારે વાગી ગયા છે પાંચ. તમે નજારો જોઈ શકો છો. જો કે વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ.